હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે અમે અમારા મિત્ર જે રૂપેશભાઈની વાડીએ આવ્યો છું ને એણે આ શેણાનો પાક બનાવ્યો છે. આજે આખું સૌરાષ્ટ્ર શેણા થતા નથી, શેણા પીળા પડી જાય છે, શેણા થવાના નથી, શેણા હવે આ સહેલું વરસ છે. એવા ઘણા બધા ખેડૂતના રિવ્યૂ છે કે હવે સહેલું વરસ આ શેણા વવાય જ નહીં. આ ટાઈમે આ રૂપેશભાઈ છેલ્લા પાંચ વર્ષથી શેણા વાવે છે અને ત્રીસ પાંત્રીસ ચાલીસ મણ શેણા કરે છે. તો એ કેવી ટેકનોલોજીથી કામ કરે છે, એની શું ટ્રીટમેન્ટ કરે છે કે એને એટલા બધા શેણા થાય છે અને બીજાને નથી થતા. અહીંયા પણ તમને એક ડેમો બતાવી દઉં પહેલાં તો ખાસ કે આ શેણાની અંદર પુષ્કળ ફાલ લાગેલો છે, પુષ્કળ. તમે જોવો એટલે ભાઈ આ ભણા બતાવી તો આ જુઓ તમે એકવાર આ શેણા જોઈ લ્યો. તમે આ ગમે ત્યાં જોવો ને શેણાના આખા ગંજ થયા છે આની અંદર. આ જુઓ, આ શેણા જુઓ. એની સામે તમને એક બાજુમાં બતાવું કે અહીં બાજુમાં છે જેને ઘઉંના હિસાબે આને પાણી વધી ગયું. આમાં એક શેણો નથી અને શેણા આવ્યા છે એટલે એટલે તો પહેલાં તો પાણીનું મેનેજમેન્ટ કરવું રૂપેશભાઈ એ બહુ જ મહત્ત્વનું છે.
હા,
રૂપેશભાઈ એટલું બધું પાણીનું મેનેજમેન્ટ કરે છે કે આની અંદર અત્યારે પુષ્કળ શેણો લાગી ગયો છે. તો ખાલી ત્રણ પાણ પીધા, કેટલા પીધા?
ત્રણ પાણ કોરવણ છે.
ખાલી ત્રણ પાણ પીધા છે કે આની અંદર અત્યારે ચાલીસ પચાસ ટકા શેણો બની ગયો છે ને હજી પચાસ ટકા બનવાનો છે. પણ અહીંયા કોઈ બી આવે, કોઈ કંપની આવે, કોઈ કંપનીના સાહેબ આવે, કોઈ યુનિવર્સિટી આવે, એને આખું ઠોકીને કહેવું પડે કે આ શાલીમાં નીચે એક મણીકું ન રહે. એ પાણીનું મેનેજમેન્ટ, પાયાની ટ્રીટમેન્ટ, એણે શેણાની અંદર એક વ્યવસ્થિત પટ મારી અને શરૂઆત કરી. રૂપેશભાઈ શેણાને સારો પટ માર્યો છે, કારણ કે આપણને ખબર હોય આપણી પાસે લાયસન્સ ન હોય ત્યારે સોકડી આપણે ન હાલવી, આપણે આમ રસ્તો ફરીને હાલતા હોય.
હા, વ્યવસ્થિત પટ માર્યો.
શું કામ કે પોલીસથી બસવા હાટું. એવી રીતે તમે શેણાવાળાના શેણા કરો છો અથવા તો વાડા થઈ ગયા છે તો તમારે પાયાથી શરૂઆત કરવી પડે. પાયામાં યોગ્ય શેણાને પટ મારવો પડે. પટ છે એ પોલિયોના ટીપા જેટલું કામ કરે રૂપેશભાઈ.
હા, પટ માર્યો છે.
અને રૂપેશભાઈ પટ માર્યા વગર એક પણ કામ કરતા નથી. તમને એના ઘઉં હોત આગળ બતાવું, ઘઉંમાં હોતી પટ મારે છે. પટ માર્યા વગર રૂપેશભાઈ કામ કરતા નથી ને એટલે એ શાલીમણ શેણા કરે છે. અને શેણાવાળાના શેણા એ શાલીમણ કરે છે. એની જમીન કોઈ સારી નથી, જમીન તો બિલકુલ નબળી છે, છતાંય એવું કરે છે. રૂપેશભાઈ તમે પાયામાં વ્યવસ્થિત શેણાને પટ મારો અને વીસ વીસ જીરો તેર અને અને નાગાર્જુનાનું ટ્રેક્ટર એણે પાયામાં વાવ્યું છે.
પટ માર્યો વીસ વીસ જીરો તેર અને ટક્સર બે ભેગો કર્યો. હા, પછી કોઈ ખાતર આપ્યું નથી.
પછી એણે કોઈ જાતનું ખાતર નથી આપ્યું, પણ એણે પાયો જ એટલો મજબૂત કર્યો છે કે માથે ઇમારત લીધા જ રાખો, લીધા જ રાખો, લીધા જ રાખો, સાલીમણ થાય, કોઈ ખાતર ન નાખવું પડે. પણ હા, એણે ગ્રેડ ઉપરથી ચોક્કસ મારેલા છે નાગાર્જુના કંપનીના ઇકોલાઇટ ને જેટોલ મારેલા છે.
હા, ગ્રેડ હા ના હા ગ્રેડ મારેલા છે.
પ્લસ આની અંદર સૌથી મોટું કામ એણે કર્યું હોય તો ઇગ્નિટસ અને ખજાના. આ એને આની અંદર ઇગ્નિટસના બે રાઉન્ડ છે ને ત્રણ રાઉન્ડ ઇગ્નિટસના માર્યા છે.
ત્રણ રાઉન્ડ થયા.
એના હિસાબે બહુ ઝાઝું ફ્લાવરિંગ લાગ્યું છે, શેણાનો એક થર થઈ ગયો છે, સાથે એણે ખજાના વાપરેલું છે. હજી પણ તમને શેણા બતાવી દઉં, તમને માન્યમાં નહીં આવે કે આવા શેણાનો ઘેરો તમારે ગોતવો હોય ને તો ન જડે. આ ભાઈ બતાવી દઉં, આ બધું બતાવી દઉં મને. આ તમે જુઓ, તો આ બધી રૂપેશભાઈની મહેનત, એની પાયાની શરૂઆત અને એની જે એક આવડત અને એક હોશિયાર ખેડૂત કંઈક કરી છૂટવાની તમન્ના, એના હિસાબે આ શક્ય બન્યું છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ભાઈ તમારે કંઈક કરવું છે, તમારે શેણા નથી થતા તો આવા હોશિયાર ખેડૂતના સંપર્કમાં રહ્યો અથવા કોઈ યુનિવર્સિટીના સંપર્કમાં રહ્યો અથવા તો એવા એગ્રોવાળાના સંપર્કમાં રહ્યો કે એને કંઈક ખબર છે અને એ તમને કંઈક સારું આપે. તો આવી વાતને ધ્યાનમાં રાખી તો જ સારું પ્રોડક્શન આવશે. પણ આ આખો આ ઘેરો બતાવી દેતો, એટલો મસ્ત ઘેરો ઊભો છે કે તમારું અરમાન ખુશ થઈ જાય, તમે ખુશ થઈ જાઓ. તમે આ જોવો એટલે તમને આ શેણા જોવાનું જ મન થયા રાખે એવા આ શેણા છે. એ આ રૂપેશભાઈની મહેનત છે અને એની આ એક કંઈક કરી છૂટવાની તમન્ના છે, એના હિસાબે આ થયું છે. અને એની જ બાજુમાં જે અહીંયા આજે ઘઉંની બાજુમાં જે શેણારિયામાં ખરેખર કાંઈ છે જ નહીં, તો પાણી જ્યારે વધી જાય ત્યારે પણ રૂપેશભાઈ શેણા ન થાય, બરોબર ને?
ન થાય.
હા, તો એ પણ રૂપેશભાઈનું આ બાજુમાં ડેમા જેવું જ છે અને એના ઘઉં તમે જોઈ લ્યો, એટલા મસ્ત ઘઉં ઊભા છે કે એનું અરમાન ખુશ થઈ જાય. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. મને હજી એકવાર આ શેણા બતાવી દો. આ જુઓ તમે, ઠેઠ લઈ આવી આ શેણા જુઓ, હજુ તો આમાં પચાસ ટકા માલ નથી થયો. હજી તો આ શેણા બહુ ઝાઝો ફાલ લાગવાનો છે. અત્યારે નકરું શેણું શેણું આમાં હાલવું હોય તો નકરા ફટાક્યા ફૂટે, કારણ કે એની અંદર એટલો બધો પોપટો લાગેલો છે રૂપેશભાઈ.
હા,
તો રૂપેશભાઈનું કહેવાનું પણ એવું છે ખૂબ સારા થાય અને મારું તો સાથી ઠોકીને કહેવાનું છે કે આ શેણા સાલીમણ થવાના છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ભાઈ આવી કંઈક ટેકનોલોજીવાળી ખેતી કરવી હોય તો સારા ખેડૂતના સંપર્કમાં રહ્યો, યુનિવર્સિટીના સંપર્કમાં રહ્યો, આવું ખજાના ઇગ્નિટસ જે બાયર ટેકનોલોજી લાવી છે એનો ઉપયોગ કરો અને પાયાથી એવી શરૂઆત કરો, કારણ કે કાળી ફૂગ છે એ બહુ રામ માથાનો દુખાવો છે.
ડીએપી યુરિયા આપણે નાબૂદ જ કરી દીધું છે.
ડીએપી અને યુરિયા રૂપેશભાઈ ખરેખર વાપરતા નથી, પણ એની જગ્યાએ એ ગ્રેડ વાપરવાની તૈયારી એની છે, પાછી બીજા ખેડૂતની તૈયારી ન હોય તો બી ફેલ છે.
હા,
કારણ કે આજ નાગાર્જુના કંપની એવી બધા ટેકનોલોજીવાળા ગ્રેડ બનાવે છે, તમે વાપરો એટલે સો ટકા રિઝલ્ટ આવે. એને આ શેણાવાળાને આ સાલીમણ શેણા થવાના છે, આની પહેલાં વીસ નંબર માંડવી હતી અને કેટલી કેટલી થઈ હતી?
વીસ નંબર. હા, બેતાલીસ બેતાલીસ
બેતાલીસ બેતાલીસ મણ માંડવી થઈ હતી અને કેટલો ઉતારો?
અને બાવનના દાણા,
બાવનના દાણા બેતાલીસ બેતાલીસ મણ માંડવી થઈ હતી. એમાં પણ આપણે ઓલો ડૉક્ટર મેઘનું જાડા દાણાનું એમોનિયા વાપર્યું હતું ને, એ ડૉક્ટર મેઘનું જે હા હા એ ટ્રેક્સર જે નાગાર્જુનનું છે એ પાયામાં વાપરેલું છે અને ડૉક્ટર મેઘનું જે યુરિયા એમોનિયા છે એ જબરજસ્ત ટેકનોલોજીવાળું છે.
ઓગણચાલીસ કિલો ડબ્બો ભરાઈ ગયો તેલ. એમોનિયા વાપર્યું હતું, ટક્સર વાપર્યું તો પેલું વહેલું મુહૂર્ત જ આપણે ટક્સરનું કર્યું હતું.
ગમે એમ ઉડાડો કોઈ છોડને આડઅસર નહીં અને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. તો બેતાલીસ મણ માંડવીને ચાલીસ મણ શેણા તમે આંકડા મેળવો ને બીજા ખેડૂત શું છે આજે સમજી લો સાત આઠ દસ મણ માંડવી કરીને ઊભા છે અને પાંચ મણ શેણા થઈને ઊભા રહી જવાના છે. તો તમે ક્યાં ને આ હોશિયાર ખેડૂત ક્યાં? તમે જરાક ટેકનોલોજી સાથે કામ કરશો તો તમારે પણ ખૂબ સારું ઉત્પાદન આવશે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.